સુરતના સચિન જીઆઈડીસી પોલીસે ચોરીના ગુનામાં સંડોવાયેલા બે ઇસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપીઓ પાસેથી છ પોઈન્ટ અગિયાર લાખથી વધુના સોના ચાંદીના દાગીના સાથે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરતના સચિન જીઆઈડીસી પોલીસે બાતમીના આધારે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે રાજેશ ઉર્ફે કલ્લુ બુદ્ધિરામ યાદવ અને કૈલાસ લાલમની વર્માની ધરપકડ કરી છે. આરોપીઓએ ડીંડોલી નવાગામ વિસ્તારમાં જ્વેલર્સની દુકાનમાંથી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. સ્વસ્તિક જ્વેલર્સમાંથી આરોપીઓએ સોના ચાંદીના દાગીનાની ચોરી કરી હતી. દુકાનનું શટર તોડી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. હાલ પોલીસે આરોપીઓ પાસેથી છ પોઈન્ટ અગિયાર લાખની મત્તાના સોના ચાંદીના દાગીના રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, જેમાં આરોપી રાજેશ ઉર્ફે કલ્લુ બુદ્ધિરામ યાદવ વિરુદ્ધ ઉત્તર પ્રદેશના મિર્જાપુરમાં બે ગુના નોંધાયેલા છે, જ્યારે સુરતના મહિધરપુરા પોલીસ મથકમાં બે અને અમદાવાદ પોલીસ મથકમાં એક ગુનો નોંધાયેલો છે. આ સાથે કૈલાસ વર્મા વિરુદ્ધ ઉત્તર પ્રદેશના વિંધ્યાચલ પોલીસ મથકમાં મારામારીનો ગુનો નોંધાયેલો છે. Bureau report, S twenty four news, Surat.